Hello guys, good morning. તો કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. તો તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં સ્વાગત છે ગાઈસ. તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને આજે તો ઘર ખાલી થઈ ગયું છે, કારણ કે આજે તો સવાર સવારમાં રીમ્પલ ધવલભાઈને લોકો ઘરે જતા રહ્યા છે. નહીં ધોઈને અમે બધા થઈ ગયા છે ફ્રેશ અને મમ્મી પપ્પાને બધા ચા નાસ્તો કરવા બેઠા છે. ભાખરી અને ચા, મમરા બધું નાસ્તો કરે છે. જો મમ્મી અને પપ્પા જાય છે મંદિરે. બાય. અને હું અને ભાભી બેઠા છે આજે ખાટલામાં. અમે બંને થઈએ છીએ બોર, કારણ કે રીમ્પલ આજે જતી રહી છે ઘરે ને કામ કરીને અમે લોકો પરવારી ગયા છે. બાર વાગ્યા છે ને અમે બનાવીએ છીએ રસોઈ, ખીચડી કઢી બનાવીએ છીએ ને ભાભી અને મમ્મી આંબલી સાફ કરવા લઈને બેઠા છે. જો અમે ગ્રાઉન્ડમાંથી વીણી લાયા હતા આંબલી, તો મમ્મી અને ભાભી કરે છે સાફ. ભાભી એનું ઉપરનું કાઢી કાઢીને આલે છે અને મમ્મી ચપ્પાથી ચચુકા કાઢે છે. મમ્મી ચચુકા ભેગા કરજો, લો આમાં શેકવા આદર. હા, એમાં મૂકી દો, નાખો ને વાંધો નહીં પણ. તો મમ્મી ચચુકા કાઢે છે. યો આઈ ગયો મારો છોકરો. લે પપ્પા શું લાયા?
મમ્મી આજે મમ્મી આજે
કઈથી લાયા? ગેટ પર આવ્યો?
ઊભો લીધો રે બાર ગેટ પર આવે.
તો પણ લઈ આવો, તમે લઈ આવ્યા હોય તો વધારે
મમ્મી આજે
લેવા ગયો તો લગીને લઈ લીધો.
મમ્મી આજે ગિફ્ટ, આજે ગિફ્ટ
અલે બુટને કાઢ.
ગિફ્ટ લાયો. શું લાયો બધાય મમ્મી?
બતાવ.
તો ગાઈસ અહીંયા જો મમ્મી ચચુકા કાઢવા મળ્યા આંબલીના. તેનું આવી ગયું છે સ્કૂલથી.
મમ્મી આજે આજે ખાવાનું શું બનાવવાનું?
ખીચડી ને કઢી.
આ આ કેમ છો?
એ તો બાને ચોખ્ખી કરે છે બેટા આંબલી.
અચ્છા.
હમ તો ગાઈસ બધા જમવા બેસી ગયા છે. જો
લો મમ્મી, વાહ, મસ્ત अब तो मुझे कभी नहीं खाऊंगा। वाह, टेस्ट टेस्ट लग रहा है।
હમ.
લેલો લઈ સબ પકડ.
બોલવાનું પોતા થોડું છે.
લાવ લાઈ બોલ્યા. ખોલો ખોલો મમ્મી, ખોલો
ચાર વાગ્યા છે ને સાંજ પડી ગઈ છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા આગળ ધ્યાનુ અને આરવ ફોન જોવે છે. ભાભીને ઉઠી ગયા છે, કપડાં વારે છે અને પપ્પા મમ્મી લોકો ચા પીવા બેસી ગયા છે. જો અમારા ઘરે ઉઠે ટાઈમ થાય એટલે બધાને ચા જોઈએ. ઓ ઓ કોને પૂછી લીધી હે અમારી?
પિતાનું એક મારું કે
શેકેલો ચાલવા.
પેલો ફોડવા વાળા આવે ને, અહીં તો કોઈ નહીં આવતું.
એ આયા આજે જ આજે આવ્યો છે પછી
આજે આયા છે ભૂંગરા વાળો, ગેટ પર આવ્યો છે.
હવે ના ખવાય બેટા. વાહ વાહ વાહ.
કોણ લઈ ગયું? પેલી પાસે.
તો ગાઈસ, હું ને સચિન જઈએ છીએ મોસાલી. સચિન ઓફિસમાંથી આવી ગયા છે, જઈએ છીએ બહાર. તો ગાઈસ, ચેનલની અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, અમારા વિડીયો ગમતા હોય તો શેર કરો. જો ક્રિકેટ ગ્રાઉન્ડમાં અહીંયા મેચ ચાલુ છે. જો મેચની પ્રેક્ટિસ ચાલુ છે ગ્રાઉન્ડમાં.
કઈ ધ્યાનકુડો કઈ ધ્યાનકુડો
ધેનું ગ્રાઉન્ડમાં નહીં આવ્યો હોય કે ગ્રાઉન્ડમાં આવ્યો છે?
એ નહીં પછી હોય ગઈ થાય. સાયકલ એની ઘેર હે.
સાયકલ ઘેર હે, નારો ચાલતા આયા. મોસાલી આવી ગયા છે. આ છે મોસાલી ચોકડી. આવી ગયા છે અહીંયા મોલમાં નેનુનું બીકર લેવા માટે. જો ફાઇનલી ધેનુનું બીકર લઈ લીધું છે. હવે અમે જઈએ છીએ ઘરે. અમે આવ્યા હતા મોસાલી બજારમાં. છે ને જમવાની તૈયારીઓ થાય છે. આજે અમે બનાવ્યું છે ગવાર શીંગોની શાક ને રોટલા ને પપ્પા માટે બનાવી છે ભાખરી. મમ્મી પપ્પાને ચક્કર મારીને આવીને બેઠા છે. છોકરા જોવે છે ફોન ને અહીંયા ભાભી બહાર બનાવે છે રોટલા. આજે છે રોટલાવાળી ઇન્ડિયન બિસ્કિટ, ઇન્ડિયનના પીઝા કહેવાય આ તો. કોને કોને ભાવે છે ઇન્ડિયનના બિસ્કિટ કહેજો. જે ભમર્યો પડ્યો ભમર્યો.
લોય ભરો આખો વળી ગયો.
એવું પાપડી ઘેર રહી ગઈ ને તને પાપડી શેકીને ખાવાની મજા આવે. તો ગાઈસ, રોટલા બની ગયા છે અને જો ચૂલામાં શક્કરિયા શેકવા નાખ્યા છે અને આ ચચુકા શેકી છે, ચચુકા આંબલી ફોલેલી. જો
બહુ ના ખવડાવીશું. આ કોનો ફોન છે? સ્નેહાનો?
જો નીચે બંધ નાખો, બધું લગાડીને શેકી લો.
પગાર
આવું ચમચું લગાડ્યું, શક્કરિયા ભરી જાય લગાડું તો.
ઉપર તા ઓછા ના.
ઓછા શું અત્યારે હેસ્યા જ, કારણ કે આવા તાપે તો હરખા શેકાય નહીં. બતાવો તો. તો ગાઈસ, કોને કોને ચચુકા ભાવે છે કોમેન્ટ કરજો. આ ચચુકા કોણ કોણ શેકીને ખાય છે?
શાક વઘાર દો.
હમ.
સાડા આઠ થવા આવ્યા છે ને બધા જમવા બેસી ગયા છે. આજે તો મસ્ત મજાનું ગુજરાતી વાણું બનાવ્યું છે. જો સમોટાભાઈ મસ્ત શાકમાં દહીં નાખ્યું છે, ડુંગળીનું સલાડ ને રોટલા. આ બાજુ સચિન ખાય છે ગરગુંદાનું અથાણું, રોટલા, શાક. જો શું બકા લો. આ બાજુ ધ્યાનુભાઈ ખાય છે વઘારેલો રોટલો અને દૂધ, ભૂંગરા.
તું દઈ લે, દઈ લે દઈ.